સુરત એસઓજી પોલીસે બોગસ આધાર કાર્ડ સાથે રહેતી બાંગ્લાદેશી મહિલાને ઝડપી પાડી છે. બાંગ્લાદેશી મહિલાએ ખોટું નામ ધારણ કરી બોગસ આધાર કાર્ડ બનાવ્યું હતું. પોલીસે મહિલા પાસેથી બાંગ્લાદેશનું નેશનલ આઈડી કાર્ડ ઝડપી પાડ્યું છે.
આ અંગે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ તરફથી મળતી માહિતી પ્રમાણે સુરત પોલીસ કમિશનરે ભારતમાં ગેરકાયદેસર વસવાટ કરતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહીના આદેશ આપ્યા છે. મુખ્યત્વે બાંગ્લાદેશીઓ બોગસ આધાર કાર્ડ, પાન કાર્ડ સાથે ભારતીય હોવાનો દાવો કરી ભારતમાં ગેરકાયદેસર રહેઠાણ કરતા હોય છે. ત્યારે સુરતમાં અગાઉ ઘણી બોગસ પુરાવાઓ સાથે રહેતા બાંગ્લાદેશીઓ ઝડપાયા છે. ત્યારે એસઓજી પોલીસની ટીમને બાતમી મળી હતી કે શહેરમાં એક બાંગ્લાદેશી મુસ્લિમ મહિલા ગેરકાયદેસર સુરતમાં વસવાટ કરે છે, જેથી પોલીસે બાતમીના આધારે બોગસ પુરાવા સાથે રહેતી બાંગ્લાદેશી મહિલાને ઝડપી પાડી હતી. પોલીસે મહિધરપુરા દિલ્હી ગેટ ચાર રસ્તા પાસેથી મહિલાને ઝડપી પાડી હતી. પકડાયેલી મહિલાનું નામ રસીદા બેગમ જહાંગીર અલી શેખ હોવાનું સામે આવ્યું હતું, જ્યારે બોગસ આધાર કાર્ડમાં રસીદા નઝરુલ ગાજી લખાવેલું હતું. મહિલા પાસેથી પોલીસને બાંગ્લાદેશનું નેશનલ આઈડી કાર્ડ તથા આધાર કાર્ડ, મોબાઈલ ફોન મળી આવ્યો છે. પકડાયેલ મહિલાની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે તે પોતે બાંગ્લાદેશની નાગરિક છે. આજથી ચારેક વર્ષ પહેલા બાંગ્લાદેશી એજન્ટ મારફતે પંદર હજાર બાંગ્લાદેશી કરન્સી ટાકા આપી બાંગ્લાદેશના જેશોર જિલ્લાથી બાંગ્લાદેશની પ્રતિબંધિત બોર્ડરથી ભારતના પશ્ચિમ બંગાળ રાજ્યના બેનગોન ખાતેથી પ્રવેશ કર્યો હતો અને હાવડા રેલવે સ્ટેશન મારફતે સુરત ખાતે આવી અલગ અલગ જગ્યાએ ભાડેથી રહેતી હતી. અહીં ભારત આવી તેણે પોતાનો બોગસ આધાર કાર્ડ બનાવ્યો હતો. હાલ પોલીસે મહિલાની ધરપકડ કરી આ મહિલાને કોને બોગસ આધાર કાર્ડ બનાવી આપ્યો છે, આ સાથે ભારત બાંગ્લાદેશની બોર્ડર પર કયા એજન્ટ થ્રુ આ આખું નેટવર્ક ચાલે છે તે દિશામાં તપાસ શરૂ કરી છે. Bureau report, S twenty four news, Surat.